ગરીબ ઘરના અંદર જન્મ લેવો એ ગુનો નથી, પણ ગરીબના ગરીબ મરી જવું એ સૌથી મોટો ગુનો છે. કેમ કે આપણે ભગવાનને જે ધીરુભાઈ અંબાણીના પાસે બે હાથ, પગ અને મગજ છે, એવું જ મગજ આપણા પાસે પણ છે. જે દેવ એ લોકો પૂજે છે એવા જ દેવ આપણે પણ પૂજીએ છીએ, છતાં પણ હજી સુધી આપણે દુઃખીના દુઃખી છીએ. તો એનું શું કારણ હોઈ શકે, આજે હું તમને તમામ વિગતવાર સમજાવીશ. અને એનાથી મોટો ગુનો તો એ છે કે તમે આગના જોડે મજાક કરો છો. તમને ખબર છે કે માતાજી હોય છે, ભગવાન હોય છે, શક્તિ પણ કામ કરે છે, છતાં પણ એ શક્તિને આપણે જોઈ શકતા નથી અને એ શક્તિ આપણે કામ કરે છે કે નહીં એ હજી સુધી આપણે જાણી શકતા નથી. કેમ કે માણસ પોતે અહમમાં ફરતો હોય છે અને આ અહમ કઈ રીતે ઓગાળવો છે આ વિડીયોના માધ્યમથી હું તમને સમજાવીશ. જય માતાજી મિત્રો, આપણે કોઈ જગ્યાએ માનતા રાખીએ છીએ અને માનતા ભૂલી ગયા તો આપણને દુઃખ આવે કે ના આવે તેના વિશે આજે વાત કરવી છે. ખુખાર મેલડીએ પ્રવચનના અંદર બહુ અદ્ભુત વાત કરી છે કે તમે કોઈ જગ્યાએ શ્રીફળની માનતા રાખી હોય અને એ માનતા જો ભૂલી ગયા હોય તો હું તમને જણાવી દઉં કે એ ભૂલી જવાથી તમને નુકસાન નથી થતું, પણ એ બાધા માતાજીએ આપી હતી કે તમે સામેથી રાખી હતી, 10 દિવસની બાધા રાખી હતી અને 5 દિવસના અંદર જો કામ થઈ ગયું અને માણસ એવું વિચારે છે કે આ મેં મારા જાતે કર્યું છે, ત્યારે જ માતાજીને ખોટું લાગે છે. કેમ કે કરતા હરતા ભગવાન છે, આપણે તો કાળા માથાના માનવી છીએ. ગમે તે બાધા હોય, નારિયેળની બાધા રાખી હોય, સુખડીની બાધા રાખી હોય, તમે પેડાની બાધા રાખી હોય અને કઈ બાધા ભૂલી ગયા જેથી કરીને આજે આટલું મોટું નુકસાન થયું, તો મિત્રો કોઈ પણ બાધા ભૂલી જાઓ એનાથી નુકસાન નથી થવાનું. નુકસાન તો ત્યારે જ થવાનું છે જ્યારે તમે પોતાનો અહમ રાખશો. જ્યાં સુધી તમે પોતાના અહમમાં ફરો છો કે આ મેં મારા જાતે કર્યું છે અને હું જ બધું કરું છું, તો મિત્રો યાદ રાખજો, તમારી કોઈ પણ એક નારિયેળની બાધા પણ હશે તો માતાજી તમને બાધા કરવા માટે પ્રેરણા કરશે જ. પણ જો તમે બધું માતાજીના માથે નાખી દેશો તો મા meldi તમારા ઉપર દયા કરશે. અને હું તો કહું છું, એક નારિયેળ નહીં 5 નારિયેળ પણ જો બાકી હશે તો પણ માતાજી તમને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં પહોંચાડે. કેમ કે મા પોતાના દીકરાને ક્યારે પણ નુકસાન નથી પહોંચાડતી. આપણે માણસનો અહમ જ પોતાને નુકસાન પહોંચાડે છે. મા મેલડીએ પણ કીધું છે કે તમારા એક નારિયેળની હું ભૂખી નથી, તમારા એક થાળી નારિયેળના કારણે હું ભૂખી નથી રહેતી, તમારા ભાવની ભૂખી છું. તો મિત્રો, આપણે ભગવાનને જ્યારે પણ માનતા માનીએ છીએ તો માનતાના સાથે સાથે આપણો એટલો ભાવ પણ માનવો છે, આપણો એટલો ભાવ પણ રાખવો છે અને એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ પણ રાખવો છે. કેમ કે આપણે ઘરે શાંતિથી સૂઈ જઈએ છીએ, પણ આપણા જે સૈનિક લોકો છે, જે બોર્ડર ઉપર રક્ષા કરે છે, એ લોકો પાસે કાંઈ જોરાવર માતાજી હોતા નથી. એ લોકો પાસે પણ એ જ ઘરની કુળની દેવી હોય છે. એ લોકો પાસે કોઈ તાંત્રિક વિદ્યા નથી હોતી.
પણ એ લોકોને રક્ષા કરે છે માતાજી, એવી જ રક્ષા આપણી પણ કરે છે. એ લોકોને માતાજી ઉપર પૂરેપૂરો વિશ્વાસ હોય છે કે મારા દેશને બચાવવા માટે હું દિવસ રાત એક કરીશ, લોહીનું પાણી કરીશ, તો માતાજી મને બળ આપજો. એવી જ રીતે મિત્રો, તમે દિલથી પ્રાર્થના કરશો તો માતાજીને તમારી પ્રાર્થના સાંભળવી જ પડે છે.